હા,
કાંઈ નહીં.
છોકરા માતાજી માનતા ચડાવે એમ કે.
સાયકલ જા. Welcome back to my new vlog. બંધ કર તારું. જય શ્રી કૃષ્ણ બધાને. આપણે છાશ કાઢીએ છીએ. ફોનમાં નવરો. ભાઈ, સ્વાગત છે, આ સ્વાગત કર તમારી ભેંસ. મિત્રો, આજે ચીગુમો છે ને રાજસી કાકા એ ગયા છે ચોકરે ચાલીને, માનતા હતી. અને આજે આખા તબેલાનો ભાર મારી ઉપર, ભાર નહીં, મતલબ બધું પહેલી ફર્સ્ટ ટાઈમ માથે આવ્યું છે. દૂધનું બધું વસ્તુ, દૂધ પછી લગવા એ બધું માથે આવ્યું છે, એટલે થોડુંક કષ્ટ જેવું લાગે છે. કષ્ટ જેવું નહીં, મતલબ કેમ કે આમ ઉપર હોય ને આમ બહુ ચિંતા ન હોય હો. જ્યારે આપણી ઉપર આવે ને ત્યારે ચિંતા લાગવા માંડે, એવું છે મિત્રો. તો આજે દૂધ દેવાઈ ગયું છે. સવારના કાલ સાંજે ગયા છે, આજે સવાર થઈ ગયું છે. એ પહોંચી ગયા પાનેલી બાજુ, પાનેલી પણ જામ જોધપુર પહોંચવા આવ્યા છે, એવું છે મિત્રો. તો જો અત્યારે વહેલે સવા ચાર વાગે ઉઠી ગયા, ચાર વાગ્યા, અને બધી ભેહું બધું ધોઈ નાખી. હા, અત્યારે જો બધું ભેહું નાખી દીધું, બધું મસ્ત રીતે ધોવાઈ ગયું બધી ભેહું. અત્યારે જો બધી ભેહું નખાઈ ગયું છે. હવે ખાલી વારું ને એવું જ બાકી છે, વારું ને બસ. એટલે આજે તો એમ કાલે જ આવું વાટું, આજે નહીં ચાલે. એસા હા ભાઈ, ભલે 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 ભલે. હાલો, પેલા આપણે હીરાવી લઈએ, પેલા હીરાવતા આવી, પછી વરગવામાં વારવામાં આમ આદમી પાર્ટી. એ બહુ સારા છે અમારા આમ શાન તબેલા.
નહીં બહુ હું બોલી.
હાલો ભાઈ, જો જમવાનું થઈ ગયું છે. મને કે તું ઓછું બોલ, જો રાયડો નાખી નાખીને બોલું. રેડી? આવું બોલો ને.
હા, તો કોક સાંભળે.
રેડી? હાલો. તો સાંભળે કે સાંભળતો નથી મારો મારો ફરિયાદ બહુ મારી, બહુ ફરિયાદ કરે લોકો. ઓકે, સુધારવું પડશે. તો મિત્રો, અત્યારે ગરકી છે, આથણા છે, મૈસા છે અને આ છે.
પાછા વાર.
વીડિયો ડાયરેક્ટ વાર હેરકા કરેલા. ગયો સા સબ સફાઈ બધી વેહું બેસી બેસી ગયો આરામથી. પછી ઓગાર વારતી હશે મારે ઓગાર મારો પણ વાર કે ગરમી ગરમી હોય, ઝાડુ ઉગશે. ગામમાં ચાલો ભાઈ, આપણો ભાઈ અંકિતભાઈ આવી ગયા છે આપણા ઘરે. ઓકે, કેસે ભાઈ? ઉપર જો લાગી ગયું. આમાં બાકી હજી લાગવાનું, છેડા બધું લાગી ગયા. મિત્રો, હવે ભેગુને નાખી દઈએ. હજી તો નથી રોટલા મરચા. મિત્રો, unboxing for the new phone unboxing કરીએ. અનબોક્સિંગમાં કહીએ તો નહીં. આજે આપણે નાખ્યો ભાઈ માંડવીનો, હમણાં લીલું નાખતા કાંઈ. આજે વાટવા ન જવાનું, એટલે માંડવીનો ભૂકો નાખ્યો. હવે કાલથી વાટવા જવાનું. માંડવીનો ભૂકો મારો ઠેઠ હારા આવે.
જોઈ શકો છો બધું અમારો તબેલાનો સીન તમે ગાઈસ. અત્યારે જો ફૂલ મસ્ત મજાની ખાવા માંડી ફૂલે ફૂલ. ये देखो मेरे पीछे वाइडी भैंस कब आएंगी ये। Old home coming soon, new home. તો તો અત્યારે થઈ ગયા છે ભાઈ રંડાના સાડા ચાર અને આપણે ઉઠી ગયા છીએ ભાઈ રેવાસુ ભેંસુનું કરવા. અને આ ભેંસું બદલાશે દાદાને, આપણે એને ખાવાનું પેલા કરવા મળી. ચાલો let's go ફટાફટ ભાઈ. હા હવે હવે यहाँ के करता करता हम હવે સ્ટાઇલ સ્ટાઇલ किधर ગઈ? પૂરા રહી ગયેલા અમારે અમારી સ્ટાઇલ રહી ગઈ દાદા. થોડો ભૂકો ખોલો કहीं टपकी जाए। ये देखो इस इसको क्या कहते हैं आपकी भाषा में कमेंट कर देना। ખાધો કરો ખાધો કરો, ચોવીસ કલાક ખાવું ખાવું ઈ કામ ખા, ચોવીસ કલાક ખાવાનું કામ ખા, ચોવીસ કલાક નીકળ્યો ખાવું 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 પાડા તમારી જિંદગીમાં ધોઈ જ પડી.
એ પેલા પાવ પડ્યું ખાઈ લીધું હમણાં. વીસ રૂપિયા પાવ પડ્યું ખાઈ ગયો. તો વીસ રૂપિયા પાવ પડ્યું ખાઈ ગયો.
ભેહું દોવા મંડાય અત્યારમાં બધા ખરા કેટલા થયા? પાંચ થયા ને ખાવું લે ખાવું ખાવું કે કેટલી દોઈ હતી હવારે?
તાર કરતા વધારે તો નવ
એ અને મેં એનું હવે એક્સચેન્જ કરી નાખો ભાઈ, એટલે ખબર પડી જાય.
સાત. હવે કાંઈ
અત્યારે હું ત્યાં દોવી પડશે. અત્યારે ઉને મૂકવા જવાનું નથી એટલે દોવી પડે. નહીં હું એક ને એક થાય નાખ થોડું.
આ ભૂખો. અરે આ દોવાની છે.
એ ટકા વાળી ભેનું દૂધ દોઈ હતી સાત લીટર દૂધ, સારાસો સાત સારાસો એવું છે.
ભાઈ ભાઈ
જવું પડશે
બોથામાં ના દોવા.
ભાઈ. બોથા દોઈ ફૂલ સ્પીડમાં, એ ફૂલ સ્પીડમાં દોવા. અમારા આખા તબેલામાં નામચીન વ્યક્તિ એટલે મારા મમ્મી. એ ભેહું એક દીમાં એક દીમાં એક ટાઈમમાં દસ ભેહું દોઈ નાખે કા મમ્મી?
હા, માં હવે પેલા દોયું, હવે નથી દોવાતી હો.
ફૂલ સ્પીડ વાળા, ફૂલ સ્પીડ વાળા નથી દોવા એવું હે કા?
હવે છોકરા દોવામાં ભરી ગયા ને.
હા છોકરા પડી ગયા ભાઈ તમારે તો. અરે દેખો એ આ આ હાવ ઢગો, હા એટલે હાવ ઢગો કઈ નહીં દોઈ દૂધ થયું કઈ નથી.
કેટલામ ભીં છે? કેટલામ ભીં છે તારે?
પાંચમું
તારે તારે
પાંચમું આમ જો
આવ આવ.
એ દેખો નહીં, ધીમે ના ભેગું ભેગું દોવરાવા ભાઈ આવ્યા.
એ દોવાઈ જાય ભાઈ.
એના ઉપર એક ફીન ફીન દૂધ લીંબુ શરબત એ લીધા નહીં, મન નો બહુ ભાવે અત્યારે લીંબુ શરબત.
એ જ કહું છું ના પાડ.
આપણે ઉપરના મકાનનો બોર્ડ આવી ગયો તો સારું બંધ. હાલો, આપણે પછી જોતા આવશું. લાઇટિંગ ફિટિંગ અડધું થયું, અડધું બાકી. હે, કેમ દાંત આવે? હે ખુરખુરિયા
સારું, એમાં આમાં
તારી અસર વાળા અમારા વેહવાળાને આવા જ અસર હોય ભાઈ. કા પછી અમે નાઈ તો ને એવા ફ્રેશ થઈ ગયા, એમ થાય કે ના વીઆઈપી છોકરા હોય, પણ હોય નહીં, પણ હોય નહીં લાગે.
બુલેટ લઈને
કન્નડા
દાદા આવ્યો
ત્યાં બોલે લેતો આવજે.
આવ્યા વીઆઈપી. હે કયો કયો મારા પપ્પા આવો ને ત્યાં બુલેટ લેતા તો કહી દો, કહી દેજો.
ત્યાં શું કામ રોગ રોગ પીડ્યું? હું કહી દઈશ, ફોન કરી દેજે.
આવ્યો.
ફાઇનલ ગેસ, અમારું દૂધ તૈયાર થઈ ગયું છે. આપણા હાથ થોડું અડધું ને હાથ એટલે આપણા હાથે ફર્સ્ટ ટાઈમ સવારે નથી. હા, दूध वही गयो भाई। और ये देखो, लाइट फिटिंग भी हो गई और ये भैंसों भी બધી ભાઈ અંદર બંધાઈ ગઈ. માતાજીને ધૂપ દીવા કરી લે ચકુનમાં.
આગળ ભાગવત છે મારા પાસે.
હાલો,
મારી ઇજ્જત નીકળી ગઈ ને
આ કેમ આવ ઢીલો એલા?
એ જેતીમાં.